વડાપ્રધાન narendra modi બે દિવસ માટે ગુજરાતના પ્રવાસે હતા. છવ્વીસ મેના રોજ તેમણે દાહોદની મુલાકાત લીધી હતી. દાહોદ કે જે ખાસ આદિવાસી સંસ્કૃતિ માટે ઓળખાય છે. વડાપ્રધાન જ્યારે અહીં પહોંચ્યા ત્યારે તેમનું સ્વાગત ખૂબ જ પરંપરાગત રીતે કરવામાં આવ્યું. તેમને દાહોદની પરંપરાગત વેશ પરિધાન એવી Jhuladi ભેટ આપવામાં આવી. મહત્વની બાબત તો એ છે કે વડાપ્રધાને આ Jhuladi પહેરીને સભાને સંબોધિત કરી હતી. આદિવાસી સંસ્કૃતિની આ પરંપરાગત Jhuladi કેવી રીતે બની, ચાલો જાણીએ.
આપણે આદિવાસી સમાજમાં અહીંયા ઘણા બધા રીતિ રિવાજો ચાલે છે, જેમાં આદિવાસીને સમાજને ઉજાગર કરતા ઓજારો, પછી વસ્ત્રો, ગોફણ અને બીજી ઘણી બધી સાંસ્કૃતિક વિરાસતો છે. એમાં જે ખાસ પ્રતિક રૂપે જે જળ ધરાવે છે એ આદિવાસી Jhuladi છે, જે અહીંયા અમારા ઘરમાં સીવવામાં આવે છે. અને આ Jhuladi છે એ સંપૂર્ણ આદિવાસીનું પ્રતિક રૂપે અમે ઉજાગર પણ કરીએ છીએ. બીજું કે આ ઝૂલડીનો કોઈ પણ એમ્બ્રોઇડરી વર્ક કે એ કરવામાં આવતું નથી, સીધું સાદા મશીન પર અને હાથ સિલાઈથી જ કરવામાં આવે છે. અને આખી આ આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતું એક દાહોદ જિલ્લામાં ઉદાહરણ રૂપે અમે આ કામ કરીએ છીએ દાહોદમાં.
હું દાહોદ જિલ્લાથી છું અને આદિવાસી કોટી સીવું છું. આમ કોટી આને દેખવામાં કે પહેરવામાં કોટી લાગે બરાબર છે, પણ ખરેખર કોટી નથી. એને અમે આદિવાસી સંસ્કૃતિના હિસાબે એને Jhuladi કહીએ છીએ અને વધારે પડતા Jhuladi જ કહેવામાં આવે. અને જે વર્ક કરીએ છીએ એની પર એમ્બ્રોડરી જેવું દેખાય છે, પણ એ એમ્બ્રોડરી નથી, નોર્મલ મશીન પર જ સીવતા હોઈએ છીએ. અને વધારે પડતા જેવી રીતે કોઈ પ્રધાનમંત્રી આવ્યા, મંત્રી આવ્યા, મુખ્યમંત્રી આવ્યા કે એવા કોઈ દાહોદ જિલ્લામાં આવતા હોય તો સ્પેશિયલી મારી પાસે સીવડાવવામાં આવે છે અને હું એમને તૈયાર કરીને આપું છું. બીજું કે આમાં ઘણી પ્રકારની ડિઝાઇનો હોય છે, જેમ કે વરલી, તો વરલી પણ હું આ નોર્મલ મશીન પર સીવું છું અને બહુ ઘણી બધી સીવીને આપી પણ છે. જેવી રીતે હમણાં વડાપ્રધાન narendra modi સાહેબ આવ્યા તો એમને અર્જન્ટ ઓર્ડર હતો, તો એ આમ તો એ મને લગભગ બેથી ત્રણ દિવસ લાગે, પણ મેં એમને છ કલાકમાં સીવીને આપી છે અર્જન્ટમાં. આ રીતનું કર્યું છે.
દાહોદથી સાબિર ભાભોરનો અહેવાલ, ETV Bharat.